વહેલી સવારે નબીપુર પંથકમાં DGVCL દ્વારા વીજ ચેકીંગ હાથ ધરાયું. ભરૂચ જિલ્લાના નબીપુર પંથકમાં શિયાળાના પરોઢિયે DGVCLની વીજ ચેકીંગની ટીમો દ્વારા વીજ ચેકીંગ હાથ ધરાયું. DGVCLની 15 જેટલી ટીમોએ સઘન પોલીસ બંદોબસ્ત વચ્ચે ચેકીંગની કામગીરી કરી હતી. શિયાળાની ફૂલગુલાબી ઠંડીમાં લોકો વહેલી સવારે પરોઢિયે ગાઢ નિંદ્રા માણી રહ્યા હતા. તે સમયે DGVCLની 15 જેટલી વીજ કંપનીની ટીમો ભરૂચ જિલ્લાના નબીપુર, હિંગલ્લા, સીતપોણ અને કરગત ગામ ખાતે ઉતરી આવી હતી અને રહેણાંક વિસ્તારમાં સઘન વીજ ચેકીંગ હાથ ધર્યું હતું. બિનસત્તાવાર માહિતી મુજબ નબીપુર ગામમાંથી ચાર જેટલા વીજચોરીના બનાવો સામે આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ચેકીંગ દરમિયાન ગ્રામજનો અને ગ્રામ પંચાયત નબીપુરનો વિશેષ સહકાર DGVCLની ટીમોને મળ્યો હતો. વીજ ચેકીંગ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવના બને તે હેતુથી ગુજરાત પોલીસે પૂરતો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વીજ ચેકીંગની ટીમના મુખ્ય અધિકારી સમક્ષ નબીપુર ગ્રામ પંચાયતે ગામના પડતર વીજ કામને લાગતા પ્રશ્નોની સ્થળ મુલાકાત કરાવી રજૂઆત કરાઈ હતી. વીજ કંપનીના અધિકારી તરફથી તમામ પ્રશ્નોને યોગ્ય સ્તરે રજૂઆત કરી નિકાલ કરાવવાની ખાતરી અપાઈ હતી. વીજ કંપનીની આજની તપાસ કામગીરીને પગલે ગ્રામ્ય વિસ્તારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.